નમસ્કાર દર્શક મિત્રો દરોડો પાડવામાં આવ્યો હતો આ રેડ દરમિયાન ગુનાહિત પ્રવૃત્તિઓ જણાતા રાજકોટ ખાતે આવેલી ગ્રોથ વેલ્થ મેનેજમેન્ટની ઓફિસ પર પણ પોલીસ દ્વારા દરોડો પાડવામાં આવ્યો હતો આ તપાસના આધારે સાયબર ક્રાઇમે

હતો હાલમાં અલ્પેશ લાલજીભાઈ વગાસિયા દિપેન ધાનક નવીનચંદ્ર દયાલાલ ધાનક જરિત હિતેશભાઈ ગોસ્વામી સૌરવ સાવલિયા હરીશ મકવાના વિપુલ સાવલિયા તરુણભાઈ વિશાલ ગૌરંગભાઈ દેસાઈ પરમાર અને મયુર જેવા અન્ય આરોપીઓ ફરાર છે જયશુખ પતોડિયા અને યશ પતોડિયા દમી એકાઉન્ટ ખોલાવીને લોકો પાસેથી કરોડો રૂપિયા મેળવતા હતા પોલીસ તપાસ દરમિયાન મળી આવેલા બેંક એકાઉન્ટના આધારે નેશનલ સાયબર ક્રાઇમ રિપોર્ટિંગ પોર્ટલ પર તપાસ કરતા મહત્વની વિગતો સામે આવી છે આ બેંક એકાઉન્ટ પર દેશના છવ્વીસ જેટલા રાજ્યોમાં ફરિયાદ નોંધાઈ ચૂકી છે જેમાં બિહાર હરિયાણા તમિલનાડુ પશ્ચિમ બંગાળ ઝારખંડ કર્ણાટક મહારાષ્ટ્ર તેલંગાણા દિલ્હી ઉત્તર પ્રદેશ આંધ્રપ્રદેશ કેરળ મણિપુર અને મધ્યપ્રદેશનો સમાવેશ થાય છે આરોપીઓના વિવિધ બેંક ખાતામાં કુલ કરોડના ટ્રાન્ઝેક્શન થયા હોવાની હકીકતો સામે આવી છે આ ઉપરાંત આંગડિયા મારફતે આશરે સો કરોડની આસપાસના નાણાકીય વ્યવહારો પણ મળ્યા છે આ લોકો મોટા પાયે છેતરપિંડી કરતા હોવાનું તપાસ દરમિયાન જાણવા મળ્યું છે હાલ પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે સુરત સાયબર સેલ સાયબર ક્રાઈમ સેલ દ્વારા પચીસ ના રોજ ઉત્તરાયણમાં એક ઇનોવેટિવ ટ્રેડિંગ આઈવી ટ્રેડ તરીકે જે ઓળખાય છે પ્રગતિ પ્રગતિ પાર્ક આઈટી પ્રગતિ આઈટી પાર્ક વીઆઈપી સર્કલ પાસે ત્યાં એક સાયબર ક્રાઈમ દ્વારા રેડ કરવામાં આવી હતી અને આ રેડ દરમિયાન આઈવી ટ્રેડ અલ્પેશ વઘાસિયા વિશાલ દેસાઈ અને જરીન ગોસ્વામી દ્વારા ચલાવવામાં આવ્યું હતું આ લોકો આઈવી ટ્રેડ અને એક રાજકોટની સ્કાય ક્રોથ વેલ્થ મેનેજમેન્ટ આ બંને બધા મળી અને લોકોને ભારતીય નાગરિકોને ખૂબ જ ઇન્વેસ્ટ પૈસા ઇન્વેસ્ટ કરાવીને ખૂબ જ ઊંચા વળતરના આશાએ એમની પાસેથી લાખો રૂપિયાનું રોકાણ કરાવવામાં આવતું હતું અને આ પૈસાનું એ લોકો તેમની સાથે છેતરપિંડી કરવામાં આવતી હતી એક મલ્ટી લેવલ માર્કેટિંગ એમએલએમ જેવી આ રોકાણની એક સ્કીમ હતી અને આમાં ખૂબ જ મોટા પ્રમાણમાં ટ્રાન્ઝેક્શનો મળી આવ્યા હતા જેમાં સાત ટકાથી લઈ અગિયાર ટકા જેટલું મંથલી વળતર એટલે કે માનો કે તમે એ લાખ રૂપિયા રોકો છો તો તમને એક વર્ષમાં ચોર્યાસી હજાર એટલે હંડ્રેડ પર્સન્ટ રિટર્ન અને બીજું અગિયાર ટકા એટલે કે સવાસો ટકા જેટલાથી ઉપર તમને રિટર્ન્સ દર મહિને આ લોકો આપતા હતા આ સ્કીમમાં એમને મિનિમમ અઢાર મહિનાથી વધુ સમય માટે રોકાણ કરવું પડે અલગ અલગ એમણે સ્કીમ પણ કાઢી હતી કે જો ઇન્વેસ્ટમેન્ટ પચીસ હજાર ડોલર કરાવશે તો અને કેટેગરીમાં રાખવામાં આવે પચાસ હજાર ડોલર કરાવે તો એને સિલ્વર કેટેગરીમાં એક લાખ ડોલર કરાવે તો ગોલ્ડ અને બે લાખ પચાસ હજાર જે આ ધંધો સંભાળતા હતા ડેની સુર્ફે હિંમત નવીનચંદ્ર ધાનક જે રાજકોટનો રહેવાશે એકસો પચાસ રિંગ રોડ રિંગ રોડ પર એની ઓફિસ છે એ એના ફાધર નવીનભાઈ અને એના ભાઈ સાથે મળીને આ ધંધો ચલાવતા હતા એની સાથે અલગ અલગ સુરતના

બંને જગ્યાએ રાજકોટ અને સુરતમાં સર દરમિયાન ચાલીસ લાખથી વધુની રોકડ પણ પોલીસે કબજે કરી છે આ કામે મુખ્ય આરોપી જે છે ડેનિશ ઉપરાંત એના ફાધર નવીનભાઈ આ લોકોની ધ અને કે એ લોકો છે અને આમની તપાસ દરમિયાન જે એકાઉન્ટ હતા એમાં છવ્વીસ થી વધુ અલગ અલગ રાજ્યોમાં એનસીસીઆરપી પોર્ટલ ઉપર ફરિયાદ છે જેમાં બિહારમાં એક હરિયાણામાં બે ઝારખંડ કર્ણાટક મહારાષ્ટ્ર તામિલનાડુ તેલંગણા ઉત્તર પ્રદેશ મધ્યપ્રદેશ વેસ્ટ બંગાળ દિલ્હી એપી અને મણિનગર મણિપુરમાં હતું આમના બેંક એકાઉન્ટમાં પછી જે પ્રાઇમરી અમે સર્ચ કરી રહ્યા છે તો બસો પાંત્રીસ કરોડથી વધુના ટ્રાન્ઝેક્શનો તો પ્રાથમિક દ્રષ્ટિએ મળી આવ્યા છે આંગળીયામાં અંદાજિત સો એક કરોડ જેટલાના રોકડના વ્યવહારો પણ આ લોકોના મળી આવ્યા છે એટલે એ ખૂબ મોટા પ્રમાણમાં ફ્રોડ લોકો સાથે છેતરપિંડી કરવાનું એક એમએલએમ સ્કીમ ચાલતી હોય એ એ બાબતે સુરત સાયબર ક્રાઇમ દ્વારા ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આગળની તપાસ હાથ ધરવામાં આવી છે હાલમાં ત્રણ આરોપીની ધરપકડ કરી છે એમની પૂછપરછ ચાલી રહી છે અને એમાં વધુ લોકો આગળ અમુક દુબઈ પણ નાસી ગયેલા છે દુબઈ બેસીને આ નેટવર્ક ચલાવતા હતા એ બાબતે પણ તપાસ કરવામાં આવી રહી છે અંદાજીત એક અંદાજ પ્રમાણે અગિયાર હજાર થી વધુ લોકો આપ જોડાયેલા હોવાની શક્યતા છે આ એમએલએમ સ્કીમમાં